પર ચાલે છે. આજે તો અગ્નિ પરીક્ષા થઈ ગઈ અમારી, બરફની પરીક્ષા. તો મિત્રો, હું છું અત્યારે માંગરોળમાં અને માંગરોળમાં ગોપાલ કૃષ્ણ ગૌશાળા આવેલી છે અને ત્યાં સરસ મજાનું બરફથી શિવલિંગ બનાવેલું છે. શ્રાવણ માસમાં હજારો ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે. તો અમે બી ચાલીને ત્યાં ગયા અને ખરેખર અદ્ભુત અનુભવ હતો. પગ પણ અમારા થીજી ગયા, પણ જ્યારે બાબાના દર્શન કર્યા, હર હર મહાદેવના નારાઓથી સમગ્ર ટીમે અમારું ખૂબ ઉત્સાહથી નારા લગાવ્યા અને જયઘોષ કર્યો. તો મિત્રો, આ છે દર્શન કરવા માટે જવાનો રસ્તો. એકદમ બરફ છે, તમે જોઈ શકો છો. અને અમે લોકો બરફમાં ચાલીને અહીંયા આવ્યા છે. બહુ પગ બી બહુ ઠંડી લાગે છે યાર. અને અહીંયા આમ બાર જ્યોતિર્લિંગના દર્શન તમે કરી શકો છો. તો મિત્રો, બાર જ્યોતિર્લિંગના દર્શન તો થઈ ગયા છે. હવે આગળ જોઈશું મેન જે બરફથી બનાવેલું શિવલિંગ છે, બહુ જ મોટું છે, હું તમને બતાવું. એની પહેલા ભાઈ, કેવું લાગે છે? બહુ ઠંડુ લાગે છે, બહુ ઠંડુ લાગે છે ને ઉપરથી વરસાદ પડે છે, તો અમારી તો હાલત ખરાબ છે. છતાં પણ અમે જઈએ અને તમને બતાવવા માટે ફરીથી આવ્યા છીએ અમે. તો આ છે શિવલિંગ. મિત્રો, સરસ મજાનો ડૂમ તૈયાર કરીને એવું એટમોસ્ફિયર ઊભું કરવામાં આવ્યું છે કે આ બરફ પીગળે નહીં ને એનાથી આ શિવલિંગ બનાવવામાં આવ્યું છે ને શ્રાવણ મહિનામાં અહીંયા હજારો ભક્તોએ દર્શન કર્યા છે. તો ખૂબ જ સરસ ને અદ્ભુત છે આજે, અને મને બહુ આજે આનંદ થયો આ જોઈને.
ગોપાલ કૃષ્ણ ગૌશાળા માંગરોળ આયોજિત બાબા બર્ફીલા બાબા બરફના શિવલિંગના દર્શન છેલ્લા ત્રણ વર્ષ ત્યાં કરવામાં આવે છે. આ આયોજન ગોપાલકૃષ્ણ ગૌશાળાના માનનીય ટ્રસ્ટીઓ અને પ્રમુખશ્રીઓ, ભાજપના કાર્યકર્તાઓથી આ બધું કરવામાં આવે છે. અને આ દર્શનનો લાભ તેરસ ચૌદસ ચૌદસ ને અમાસને બે દિવસ લાખો લોકોએ દર્શનનો લાભ લીધો અને હર હર મહાદેવના નારથી ગુંજ્યું હતું. ગોપાલકૃષ્ણ ગૌશાળા માંગરોળમાં લાખો લોકોએ દર્શનનો લાભ લીધો. Baba amarnath બધાને સુખ શાંતિ ઐશ્વર્યનું દાન કરે મહાદેવ, તેવી તેવી આપણે બાબા અમરનાથને પ્રાર્થના કરીએ. હર હર મહાદેવ.
મિત્રો, એકદમ બરફ પર ચાલીને બહાર નીકળવાનું છે ને પગ તો અમારા થીજી ગયા.
મિત્રો, હું છું અત્યારે માંગરોળમાં અને માંગરોળમાં મેં એક સરસ મજાની વસ્તુ જોઈ, મેં તમને બતાવું. આ જો માનવતાની મહેક. જો તમારી પાસે વધારાની ચીજ વસ્તુઓ છે તો અહીં મૂકી જાઓ અને જે લોકોને જરૂરી છે તો જરૂરિયાત લોકો અહીંથી લઈ જાય. તો ખૂબ જ સરસ કાર્ય થઈ રહ્યું છે જુનાગઢ પોલીસ, માંગરોળ પોલીસ દ્વારા. તો ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે, વંદન છે આવા લોકોને જે સમાજ માટે કંઈક કાર્ય કરી રહ્યા છે. તો મિત્રો, માંગરોળથી નીકળીને અત્યારે હાલ હું છું ચોરવાડ અને ચોરવાડમાં કંઈક લોકમેળો છે ને મેળાના લીધે ખૂબ જ ટ્રાફિક જામ થઈ ગયું છે ને ઉપરથી અમારી એકાવન કારનો કાફલો. તો અહીંયા ખૂબ જ ટ્રાફિક છે અને અલગ અલગ લોકમેળા અને લોક સંસ્કૃતિને જાણવાનો મને મોકો મળ્યો છે. બહુ મારા માટે તો બહુ ગર્વની વાત છે આ યાત્રા જોઈન કરી. બહુ જ સરસ અલગ અલગ લોકો સાથે મળવાનું થાય છે, અલગ અલગ સંસ્કૃતિની જાણ થાય છે જે આપણને ક્યારેય ખબર બી નથી હોતી.
દેવ હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. હમણાં અહીંયા એક સૈનિકની હાજરી હતી અને જાડેજા એમના લગ્નના બીજા જ દિવસે ઓપરેશન sindoor માટે પોતે પાછા નોકરી ઉપર હાજર થયા હતા. સાહેબ, એના ધર્મપત્નીને આપણે એક હજાર વાર સલામ કરવી જોઈએ. આજથી તમે વર્ષો પહેલા વયા જાઓ, એ તેદી ક્ષત્રિયાણીઓ તેદી આવી જ રીતે રજા આપતી હશે કે મરજે અને કાં તો મારજે પીયું, પીઠમાં ધજા લગાડ, નકર મારી સૈરું મેણા મારશે કે આ તો કાયર નરની ના. અને કંથા રણમાં જાય કે એમાં મત ટુંડા કોઈ સાથ, ત્યાં તો તારા હકાતી ત્રણ જણા, તારું હૈયું, કટારી અને હાથ. કંથા રણમાં જાય કે પછી ભાગીને આયો સેન તો થારી બ્રાહી ના ગ્રહીસા, પછી તું ભા અને હું ભેણ. કંથા રણમાં જાય કે એમાં ભાગીને કુલને લજા, પણ ન્યા તો તારી જોલી આવે ત્રબકતી, એમાં મરદા કેરી મજા.
આજની સૈનિકમાં ભરતી થવા માટે કોઈ જ્ઞાતિના બંધનો નથી. અઢારે વર્ણનો જુવાન હોય એ ભરતી થઈ શકે, પણ એક ચારણ અને એક ક્ષત્રિય એ કોઈ જ્ઞાતિ નથી, એ તત્વ છે. એમ સાહેબ, આજના અઢારે વર્ણમાંથી જેદી એના ધણી, ત્યારે મને લાગે છે કે ઈ દરેક દીકરી છે ને ક્ષત્રિયાણી થઈ જતી હશે ને પોતાના ધણીને આવી જ રીતે રજા આપતી હશે સાહેબ. ત્યારે આ દીકરી, હા, હમણાં અહીંયા જે સન્માન થયું હું ખૂબ રાજી થયો અને અહીંયાની આખી જ ટીમને હું ખૂબ ખૂબ વધાવું છું કે સૈનિકનું તો તમે સન્માન કર્યું, પણ સૈનિકના અર્ધાંગિનીનું તમે સન્માન કર્યું ને એ બહુ મોટી વાત છે. આપણે જોરદાર તાળીઓથી આ sindoor swabhiman યાત્રાના હાર્દિકસિંહ મહિલા હોય કે એમની આખી જ બસો જણાની ટીમ હશે, બસો જણા તો એમની ભેળા છે, પણ બીજા બે હજાર આની પાછળ કામ કરતા હશે. હા, આપણે એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ ભાઈને ને એમને. કમરથી પછી ખેંચ્યો ધીરે, ધમણિયો જળ હર જોતી કરે, કમરથી પછી ખેંચ્યો ધીરે. ઓલી વેનારી કટારે લંગ જતા દીકળા બાણ હમળ કટારી માય હોય તે સંગા my હંસરી નિશરી મનાર જતા વાકા હિતી જતા મિયા માગે તારી દરબારી જના. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ.
મિત્રો, હું છું અત્યારે સોમનાથમાં અને સોમનાથના શ્રી રામ મંદિરમાં ઓડિટોરિયમ હોલમાં અમે સરસ મજાના ગુજરાત દાનના ડાયરાનું મનોરંજન માણ્યું.